નાથ કી જય, બાળકૃષ્ણલાલ કી જય. મગર ગંધર્વ થયો અને ગજેન્દ્રને ભગવાને પાર્ષદ બનાવ્યો. શ્રી સુખદેવજી બોલ્યા કે તે સમયે બ્રહ્મા, શંકર વગેરે દેવો, ઋષિઓ તથા ગંધર્વો શ્રી હરિના તે કર્મની પ્રશંસા કરતા પુષ્પવૃષ્ટિ કરવા લાગ્યા. ગંધર્વો નાચવા અને ગાવા લાગ્યા. ઋષિઓ, ચારણો અને સિદ્ધો ભગવાનની સ્તુતિ કરવા લાગ્યા. મગર પૂર્વે હુહુ નામનો ગંધર્વ હતો, પણ દેવલ ઋષિના શાપથી તે મગર થયો હતો. પ્રભુના હાથે તેનો ઉદ્ધાર થતાં તે ફરી ગંધર્વપણાને પામ્યો. તેણે અવિનાશી પરમાત્માને મસ્તકથી પ્રણામ કરી ભગવાનની સ્તુતિ કરી અને તે લોકોના દેખતા જ પોતાના સ્થાનમાં ચાલ્યો ગયો. ગજેન્દ્ર પણ ચતુર્ભુજ થઈ ભગવાનનું સારૂપ્ય પામ્યો. તે સ્ત્રીઓ સાથે સરોવરમાં ક્રીડા કરતો હતો. તે વખતે દેવલ ઋષિ ત્યાં સ્નાન કરવા આવ્યા. તે સ્નાન કરતા હતા ત્યારે ગંધર્વે ડૂબકી મારી તેમના પગ પકડી ખેંચ્યા તો દેવલ ઋષિ તેના પર ગુસ્સે થઈ ગયા અને તેમણે શાપ આપ્યો કે તું મગર થઈ જઈશ. પછી ગંધર્વે તેમની ક્ષમા માગી એટલે ઋષિએ કહ્યું કે ગજેન્દ્રનો પગ તું આ રીતે પકડજે એટલે તેની પ્રાર્થનાથી શ્રીહરિ ત્યાં આવી તારો ઉદ્ધાર કરશે. હાથી પૂર્વજન્મમાં ઇન્દ્રધુમ્નો નામનો રાજા હતો. એક દિવસ તે સ્નાન કરી મનને વશ કરી મૌન વ્રત ધારણ કરી શ્રીહરિની પૂજા કરતો હતો. તે સમયે અગસ્ત્ય મુનિ શિષ્યગણો સાથે ત્યાં આવી ચડ્યા. રાજાએ તે મુનિનો પૂજા વગેરેથી સત્કાર કર્યો નહીં અને એમને એમ એકાંતમાં મૌન બેસી રહ્યા. તે જોઈ ઋષિ કોપી ઉઠ્યા અને તેમને શાપ આપ્યો કે આ રાજા દુષ્ટ, દુરાત્મા અને અશિક્ષિત બુદ્ધિવાળો છે, જેથી તેણે બ્રાહ્મણનું અપમાન કર્યું છે, એટલે તે સ્થૂળ બુદ્ધિવાળો હાથી બની જાઓ. પછી ઋષિ ત્યાંથી ચાલ્યા ગયા. રાજાએ પ્રારબ્ધ યોગે આપેલો શાપ સ્વીકારી લીધો અને બીજા જન્મમાં હાથી ગજેન્દ્રનો અવતાર મળ્યો. પરંતુ ગજેન્દ્રે પૂર્વજન્મમાં ખૂબ જ ભજન કર્યું હોવાથી ગજેન્દ્ર યોનિમાં પણ તેને અંતકાળે પ્રભુ સાંભળ્યા. આમ ભગવાને ગજેન્દ્રને સારૂપ્ય મુક્તિ આપી. શ્રી ભગવાન ગરુડ ઉપર બિરાજી પાર્ષદની ગતિ પામેલા તે ગજેન્દ્ર સાથે પોતાના અલૌકિક ધામમાં પધાર્યા. તે સમયે ગંધર્વો, સિદ્ધો તથા દેવો તેમના કર્મોનું ગાન કરતા હતા. હે રાજન, મેં તમને પવિત્ર તથા પાપનો નાશ કરનાર ગજેન્દ્ર મોક્ષરૂપી ભગવાનનું ચરિત્ર જણાવ્યું. આ ચરિત્ર સાંભળનારાઓને સ્વર્ગ તથા યશ આપનારું છે અને કલિયુગમાં મેલનો તથા ખરાબ સ્વપ્નોનો નાશ કરનારું છે. માટે જે કોઈ પ્રાતઃકાળમાં ઉઠીને તે કરેલી સ્તુતિથી ભાવપૂર્વક મારી સ્તુતિ કરશે તેને હું મરણકાળે નિર્મળ બુદ્ધિ આપીશ. જે મારા કોઈ પણ સ્વરૂપનું સ્મરણ કરી મને ભજે છે તે સર્વ પાપથી મુક્ત બની જાય છે. શ્રી સુખદેવજી બોલ્યા કે ઇન્દ્રિયોના નિયંતા ભગવાન આમ કહી ઉત્તમ શંખ વગાડી દેવોને હર્ષિત કરતા ગરુડ પર બિરાજી પોતાના ધામમાં પધાર્યા. બોલ ગોવર્ધનનાથ કી જય, બાળકૃષ્ણલાલ કી.